my mp And this फाइन यता मुख्य गुड मॉर्निंग यश केनी दे ले गोमिंग यश केमी गुड मॉर्निंग वेरी गुड मॉर्निंग विश डाउन एंड प्रफाच विश डाउन शु नाम छे तमरो करण सर अच्छा करण करण तुमने केलू बने छो एमटेक सर वेरी गुड एमटेक अच्छा तो करण तू तुमने थोडा प्रश्न पूछू તેના જવાબ આપજો તમે ઓકે સર તમારા માટે પહેલો પ્રશ્ન છે એ વિમાન દળ છે એટલે કે એરોપ્લેન

નદી પાર કેવી રીતે કરી છે તે નદી ની અંદર ભયાનક મગજ આવે છે આઝાદી કારણ કે મગજ તો સિંહ માં ગઈ હતી પ્રશ્ન પૂછું છું જે પેલા વૃદ્ધ ડોસી હતા ને તે હવે વૃદ્ધિ છે કેવી રીતે નીચે જે ઘા કર્યો હતો તે ડોસી ના માથો પડ્યો તેથી મૃત્યુ પામ્યા વેરી ગુડ વેરી ગુડ તમે Shunam jatamaro. Shantye deyo. Shantye deyo. પસંદ આવી નથી જે રીતમાં કાઢ્યું તો મેં ઇન્ટર પહેલાં અમે જાણી લીધું તો પૂછું શું કામ He <laughs> did thank <laughs> you Yes.